સર, રાજપીપળામાં વીજ ચોરીના કિસ્સાઓ વધતા જાય છે, તો છેલ્લા એક વર્ષની અંદર કેટલા વીજ ચોરીના કિસ્સાઓ થયા છે, કેટલો દંડ થયો છે અને કયા પ્રકારની વીજ ચોરી થાય છે?
એકચ્યુઅલી વીજ ચોરી નાથવા માટે અમે સમયાંતરે વીજ ચેકિંગના પ્રોગ્રામ કરતા રહીએ છીએ. એમાં છેલ્લા લગભગ એપ્રિલથી સાત આઠ મહિનામાં રાજપીપળા ડિવિઝન કચેરી દ્વારા વિવિધ સબ ડિવિઝનોમાં વીજ ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી, જેમાં લગભગ ત્રણસો ચાલીસ જેટલા કેસ અત્યાર સુધીમાં પકડવામાં આવ્યા છે, જેની એસેસમેન્ટ, જેને આપણે વીજ ચોરીનું બિલ આપેલું છે, તેની એમાઉન્ટ ચાલીસ લાખ જેટલી થાય છે. જનરલી વીજ ચોરી ચેકિંગમાં જોઈએ છે ત્યારે મોટાભાગના સર્વિસવાળા જોડે ચેડા ચેડા કરતા હોય છે, કે સર્વિસવાળા જોડે એ રીતે ચેડા કરે કે જેથી મીટરમાં જે નોંધાવવો જોઈએ તે વીજ વપરાશ નોંધાય નહીં, એટલે એવા કેસ વીજ ચોરીમાં બુક કરવામાં આવે છે. ઘણી વાર મીટર જોડે ચેડા કરવામાં આવે છે. અમુક લોકો ડાયરેક્ટ લાઇન ઉપર લંગરિયા નાખીને વીજ વપરાશ કરતા હોય છે. આ આવા બધા પ્રકારના કેસ વીજ ચોરી ચેકિંગ દરમિયાન ધ્યાનમાં આવે છે અને જેને વીજ ચોરીનું બિલ આપીને નિયમ મુજબની આગળની કાર્યવાહી કરવામાં આવે છે.
લોકો વીજ ચોરી ના કરે એ માટે આપ શું મેસેજ આપવા માંગો છો?
એકચ્યુઅલી આપણે જેટલો પણ વપરાશ કરીએ છીએ, જે કંઈ બી વાપરીએ છીએ, તેનું વીજ બિલ ભરવાની વૃત્તિ રાખવી જોઈએ, મફતનું લેવાની વૃત્તિ ના રાખવી જોઈએ. ને આપણે જેટલી કેપેસિટી હોય તે પ્રમાણે વીજ વપરાશ કરીએ તો વીજ બિલ પણ આપણાથી ભરાય તે રીતે વીજ વપરાશ કરવો જોઈએ. અને બીજું, ઉર્જા બચત કરવાના પણ ઘણા બધા કિમિયા છે, જેમાં તમે જરૂર ના હોય ત્યારે તમે લાઇટ બંધ રાખી શકો, સૂર્યપ્રકાશ હોય ત્યારે તમે લાઇટ બંધ રાખી શકો, તમે ઘરમાં ના હોય ત્યારે બિનજરૂરી જે ઇલેક્ટ્રિકલ ઉપકરણો ચાલુ હોય તે તમે બંધ રાખી શકો. એટલે જે ખરેખર બિનજરૂરી ચાલુ રહે છે, બિનજરૂરી એનું રેકોર્ડિંગ થાય છે, એનું બિલ આવે છે અને વીજ બિલ વધારે ભરવાથી એ લોકો વીજ ચોરી કરવા માટે પ્રેરાય છે. એટલે જો ખરેખર આપણે આટલી નાની નાની બાબતોનું બી ધ્યાન રાખીએ તો વીજ બિલ વધારે આવશે નહીં, વીજ બિલ પણ આપણાથી ભરાય એટલું આવશે અને આવી બધી વૃત્તિ તરફ આપણે જવું જવાની કંઈ જરૂર પડે પડે નહીં એમ.
અને મોટી વીજ ચોરી પકડાય તો એની સામે કોઈ દંડ સિવાય અન્ય કોઈ સજાની કોઈ કાર્યવાહી ખરી?
કોઈ પણ વીજ ચોરીનો કેસ પકડાય તેમાં નિયમ પ્રમાણે એકસો પાંત્રીસમાં એક વખત એને કમ્પાઉન્ડિંગ એમાઉન્ટ ભરીને એ સજામાંથી છૂટવાની છૂટવાનો મોકો મળે છે. પણ જો એ જ ગ્રાહક બીજી વખત પકડાય તો તેના પર કાયદેસરની ક્રિમિનલ પ્રોસિજર પ્રમાણે કાર્યવાહી થાય છે અને તેમાં જેલની સજાની પણ જોગવાઈ છે.
ના.
H T Prajapati, executive engineer, D G V C L, Rajpipla.